વરસાદ આવે ને અને કોઈ આવે ને એટલે એમ કે તમે વરસાદ લાવ્યા, એમ તમે આવ્યા ને અને સદાશિવને લાવ્યા.
હમ. હમ. રમણની સાથે આવે એટલે રમણ બી સાથે આવે કે.
હે, રમણ તો અરુણાચલેશ્વર એટલે જ સદાશિવ.
હમ. એ હા, એ જ સ્વરૂપ છે જ્ઞાન.
અરુણાચલેશ્વર શિવ જ છે અને એમની શિવ નિષ્ઠા જ છે,
એમણે જ્ઞાન સ્વરૂપ બતાવ્યું છે એનું.
એમની શિવ નિષ્ઠા જ છે.
હમ.
અને પોતાને એમના કાર્તિક પુત્ર તરીકે ઓળખાવ્યા છે.
હા, કાર્તિકેય.
કાર્તિક સ્વામી, મુરુગન, સાઉથમાં મુરુગન માને. એટલે કૂતરા પ્રભુ કાઢજો ને બંધ કરજો દરવાજો, દરવાજો બંધ કરો,
પછી બંધ રાખો મામા.
જો અંદર રહી ન જાય. આ શું છે?
સુશીલ પ્રભુ ફોન પર છે. ઓમ ઓમ કર દો.
આ વચનામૃતનો શબ્દ
લાવું પ્રભુ પાસે.
શું છે?
સુશીલ પ્રભુ ફોન પર છે.
શું? હા, ઓમ ઓમ ઓમ.
ઓમ
હા, તમે સદાશિવ લાવ્યા.
અરે, એવું કેવી રીતે કે?
એમ વરસાદ આવે તો એમ કે, એવું નથી કહેતા?
હા, તમે વરસાદ લઈને આવ્યા.
વરસાદ આવે ને કોઈ આવે તો કે તમે વરસાદ લાવ્યા, એમ કે છે ને?
હમ.
નથી કહેતા એવું?
એવું જ કે છે, એવું જ કે છે કે તમે વરસાદ લઈને આવ્યા.
એવું કે એમ તમે સદાશિવ લઈને આવ્યા, સાથે લાવ્યા, સાથે લઈને આવ્યા.
સાથે લઈને આવ્યા. હા
જેની જે નિષ્ઠા હોય એટલે એ આવે જ. આ દુબળા પડતા જાય છે કે નહીં?
હા,
ના પ્રભુ,
100 કિલો વજન થઈ ગયું હતું.
હતા એવા દેખા. આમ કે છે,
100 કિલો વજન થઈ ગયું. 100 ઉપર થયું થોડું.
આમ આમ.
ઘટાડવું પડે,
અત્યારે 97.
થોડા દિવસ પહેલા 100 કિલો 600 ગ્રામ હતું.
હમણાં જમીન થઈ જશે કિલો.
ના જમતો.
ઘટાડવું પડે.
હા, ઘટાડવાનું ચાલુ છે.
હા, ચરી પાડવી પડે.
આ ચરી પાતા ફૂલ ચરી પાડવાનું ચાલુ છે.
હા, પછી વોકિંગ કરવું પડે,
એ થોડું થોડું
દવા લેવી પડે, નહીં તો તકલીફ થાય.
વોકિંગ કરવું.
હા,
ઘટાડવાનું ચાલુ છે. 3 કિલો ઘટ્યો છું.
હે,
3 કિલો ઘટ્યું, ઉતર્યું છે ખાલી.
શું કે છે?
3 કિલો ઉતર્યું છે ખાલી.
ઘટાડવાનું શરૂ કર્યું, 3 કિલો ઉતર્યું એમ કે.
શું શરૂ કર્યું?
ઘટાડવાનું ડાયટિંગ.
હા, કરવાનું, ડાયટિંગ કરવાનું, ઘટાડવાનું.
તો વિનોદ પ્રભુ પડ્યા.
કેમ કાઢતા નથી બરોબર?
એ વિનોદ પ્રભુ.
શું છે?
વિનોદ પ્રભુ અહીંથી જતા પડી ગયા.
હા હા, અંધારું હશે એટલે વાગ્યું નથી જોજો.
એટલે અંધારું હશે એટલે?
પગથિયું છે ત્યાં પણ
વચ્ચે એક પગથિયું છે સ્વામી,
હે,
પગથિયું છે, એમને ખબર હાથનો સપોર્ટ હતો એટલે વાગ્યું, બહુ નથી વાગ્યું એમ કે છે.
વચ્ચે એક પગથિયું છે ને, એ ઘણી વાર અથડાઈ જાય.
હાથનો સપોર્ટ લઈ લીધો એટલે.
આમ વચ્ચે એક સ્ટેપ જેવું એ દેખાતું નથી.
એ પગથિયું છે એટલે શું થયું?
હા, છે ત્યાં.
આમ અથડાઈ ગયા છે, પછી આમ થઈ ગયા.
એટલે વાંધો નથી થયો ને?
ના, વાગ્યું ખરું, થોડુંક છે પણ છોલાયું નથી,
થોડુંક વાગ્યું.
બોલાય
વાગ્યું બહુ નથી વાગ્યું અને હાથનો સપોર્ટ આવી ગયો.
આપણે આયોડેક્સ ઘસવાનું.
હા.
નથી વધારે વાગ્યું, નથી વાગ્યું વધારે.
હે, એમ
ખાલી પગ આમ ભૂલી ગયા, પગ છટકી ગયો.
પણ પગથિયું છે ને.
હા,
હા, છે.
હા, એટલે લાઇટ નહોતી, બંધ હતી.
હા, બંધ જ હતી.
હા, બંધ હતું.
હા, લાઇટ ચાલુ રાખવી પડે. લાઇટ કોણે બંધ રાખી? ત્યાં પગથિયું હોય ત્યાં લાઇટ ચાલુ રાખવી પડે, ચૂકાય.
હા, પગથિયું એટલે પગથિયું કહેવાય. આમ ઉપર નીચું ઊંચું નીચું હોય ને.
એટલે લાઇટ ચાલુ રાખવી પડે, અંધારામાં ચૂકાય.
અહીંયા એવું ત્યાં સામે નથી, તરત જ અને એક જ સરખા ટાઇલ્સ.
હર્ષદ, હા, બસ એ રીતે બદલી જ નાખજો બેટરી, સ્પાર્ક થઈ હતી કોઈ પેલું.
જો બીજા શાસ્ત્રોને બધા અર્થો પકડ્યા તો પછી આ સદાશિવે કીધું તો એનો અર્થ શું થાય? તમે જે બધા ઈષ્ટ ગુરુ શાસ્ત્ર બધું પકડ્યું, આચાર્ય ભગવાન ને વિષ્ણુ ઈષ્ટ ને, તો સદાશિવે શું કીધું? એ ઉપર ઉપરથી ગયું.
સંપૂર્ણ ના, એ મૂળ.
તો જ્યારે આપણે મહાત્મા ગાંધીજી એમ કહે કે હું આજે જે સત્ય માનું છું એનાથી ઊંચું સત્ય કાલે મને મળે તો આજનું નીચું સત્ય છોડવા હું તૈયાર છું. તો અહીંયા એવું છે કે નહીં? હે,
ઊંચું સત્ય છે જ અને એ સિવાય બીજું કઈ જ સત્ય નથી એવું છે, પણ એટલે સ્વીકાર.
હા, પણ તો પછી બીજું કંઈ છે અહીંયા?
હા.